તારીખ સત્તર ત્રણ બે હજાર પચીસના રોજ વેજલપુર પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ એકસો પંદર બે, ત્રણસો એકાવન ત્રણ, ત્રણસો બાવન અને ચોપન મુજબના બે ગુનાઓ દાખલ કરવામાં આવેલા હતા, જેમાં એક ગુનામાં ફરિયાદી તરીકે મોહેશ મોહિત કમલેશભાઈ સોનકર રહે વેજલપુર રેવાનગર ગલી નંબર ત્રણ અને બીજા ગુનાના ફરિયાદી છે અરવિંદ કુમાર રામાનંદ ભારતીય, એ પણ એ રહે વેજલપુર રેવાનગર ગલી નંબર બે. આ બંને ફરિયાદીઓની ફરિયાદ લઈને સામે જે ફરિયાદી મોહિતભાઈ સોનકર છે એમાં ચાર આરોપીઓ છે, અરવિંદ ભારતીય, અમિત ભારતીય, નીરજ ટંટન ભારતીય અને દિલીપ ભારતીય. અને જે ફરિયાદી અરવિંદ કુમાર છે રામાનંદ ભારતીય, એમાં પણ પવનકુમાર, મોહિત સોનકર, નીરજ સોનકર, રાહુલ તમામ રહે વેજાલપુર રેવાનગર. એ બંને ગુનાઓમાં ચાર ચાર આરોપીઓની સામસામે ફરિયાદ લેવામાં આવેલ હતી. અને ફરિયાદની હકીકત એવી હતી કે તારીખ ચૌદ ત્રણ બે હજારના રોજ આ મોહિત કમલેશભાઈ સોનકર અને નીરજ સોનકર અને રાહુલ પરમાર એ તમામ રહે વેજલપુરનાઓ બેસેલા હતા. તે વખતે નીરજ ઉર્ફે ટંટન ભારતીય અને પવનકુમાર વચ્ચે કલર લગાવવા બાબતે બોલાચાલી થયેલી, જેની અદાવત રાખીને તારીખ સત્તર ત્રણ બે હજાર પચીસના રોજ રાત્રે લગભગ એકાદ વાગ્યાના સમયમાં આ મોહિત કમલેશ સોનકરને રાહુલ પવાર એ ઘરે જતા હતા, ત્યારે આ નીરજ ઉર્ફે ભારત ટંટન ધર્મરાજ ભારતીય, અરવિંદ ભારતીય, અમિત ભારતીય તથા દિલીપ ભારતીય તમામ રહે વેજલપુર રેવાનગર નગરના હોય એ આજુબાજુમાં રહેતા, તેઓ વચ્ચે કલર લગાવવા બાબતની આ અગાઉની જે અદાવત રાખીને એકબીજા સાથે ઝઘડો કરીને ઢીકા મૂઠીનો માર મારીને, રબરની પાઇપ વડે મારીને, ગાળાગાળી કરી જાનથી મારી નાખવાની ધમકી આપેલ હોય, જે બાબતે બંને તરફથી બંને ગુનાઓ સામસામે દાખલ કરવામાં આવેલ છે અને બંને ગુનાઓમાં તમામ આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે અને હાલ આગળની તપાસ ચાલુમાં છે.
કોઈનો ગુનાહિત ઇતિહાસ?
એ બાબતે હાલ એ લોકો હમણાં કસ્ટડીમાં હોય અને એ લોકોના વિરુદ્ધમાં હમણાં જે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિના ધ્યાને રાખીને એ લોકોના વિરુદ્ધમાં અટકાયતી પગલાં અને બીજી કાર્યવાહી પણ કરવામાં આવનાર છે.